કેમ છો મિત્રો મારા વાલા? આજે 25/08/2024 અને રવિવારનો દિવસ, સન્ડે એટલે હોલિડે, અને પાછું શ્રાવણ વદ સાતમનો દિવસ એટલે શીતળા સાતમનો દિવસ. પવિત્ર તહેવાર છે. આજે શીતળામાં સાક્ષાત આપણને આશીર્વાદ આપવા માટે તૈયાર છે. તો મિત્રો, આજે આપણે બધાએ જે ગઈકાલે બનાવેલું હોય એ શાસ્ત્રોક્ત પ્રમાણે આજે ઠંડુ જમવાનો દિવસ. બીજું કે મિત્રો, આજે સ્પેશિયલ ટોપિક લઈને હું તમારી માટે આવેલો છું કે શેર બજારમાં નાના અને નવા રોકાણકારોએ શું ધ્યાન રાખવાનું છે. નાના તો રોકાણકારો આવે જ છે. ઘણી વખતે શું હોય, કોઈ 5,000 રોકવા આવે છે, કોઈ 10,000 રોકે છે, કોઈ 4,000 રોકે છે. એવા નાના રોકાણકારો અને પાછા નવા હોય બજારમાં, તો એમને શું ધ્યાન રાખવું જોઈએ એની આજે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, નાના રોકાણકારોએ શું ધ્યાન રાખવું જોઈએ? પહેલાં તો શેર બજારની અંદર નાના રોકાણકારો આવે કેમ? કે ભાઈ એમાં એમને કંઈક મૂડીમાંથી થોડું કંઈક વ્યાજ કરતાં વધારે મળે, આ એક ગણતરી હોય, એના કારણે એ લોકો આવતા હોય છે. બીજું કે નાના રોકાણકારોને મગજમાં શું હોય પ્રશ્ન કે ભાઈ આપણે આપણી આ મૂડી નાની લઈને આવ્યા છે, જે મહાબચત કરેલી હોય, જે એમના ઘર ખર્ચમાંથી માન લો કે 15,000, 20,000, 25,000 પગાર હોય અને એમના ઘર ખર્ચ બાદ કરતા જે મહા મૂડી, જે મહાબચત એમણે જે બચાવીને રાખેલી છે એને આ લોકો ઇન્વેસ્ટ કરવા માટે આવતા હોય છે શેર માર્કેટની અંદર કે ભાઈ કંઈક સારું વળતર મળશે. છાપાઓમાં રોજ વાંચે કે ભાઈ આજે આ ઇન્ડેક્સ આટલો વધી ગયો, આ શેર્સ આટલા વધી ગયા, એટલે એમને પણ એવો રસ જાગે, સ્વાભાવિક છે, કોઈને પણ જાગે અને એ કમાવા માટે આવે પણ ખરા. તો નાના અને નવા રોકાણકારો આ બંને માટે ખાસ મારી આટલી અરજીઓ છે, એ તમે અરજીઓ સાંભળજો કે તમારે શું ધ્યાન રાખવું જોઈએ, તો તમે ક્યારેય નુકસાન નહીં કરો. પહેલી વસ્તુ કે તમે નાના અને નવા રોકાણકારોએ એસઆઈપીથી ઇન્વેસ્ટમેન્ટ કરવું. ડાયરેક્ટ શેર માર્કેટની અંદર એસઆઈપીથી ઇન્વેસ્ટમેન્ટ થાય છે, કોણ કે છે નથી થતું? થાય છે, પણ પબ્લિક ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે લમસમ એમાઉન્ટ નાખી દેતી હોય છે. એસઆઈપીથી તમે કોઈ સારા 3 સ્ટોક કે 2 સ્ટોક સિલેક્ટ કરી લો કે ભાઈ મારે એનટીપીસી, પાવર ગ્રીડ, કોલ ઇન્ડિયા અને ઓએનજીસી લેવા છે, બરાબર છે. આપણા 4 મહારથીઓથી શરૂઆત કરીએ.
તો શું કરવું જોઈએ? તો દર મહિનાની 15 તારીખ અને 30 તારીખ, આ બે તારીખો નક્કી કરી લેવાની. તમારે માન લો કે ભાઈ 10,000 રૂપિયા રોકવા છે ટોટલ, તો તમે દર મહિને 2-2 હજાર રૂપિયા કે 1500 રૂપિયા તમે સેટઅપ કરી લો. 15 તારીખ આવે એટલે 750 રૂપિયા રોકવાના અને બીજી 30 તારીખ આવે એટલે 750 રોકવાના, એટલે મહિનાના 1500 રૂપિયા થયા. હવે આ 1500 રૂપિયા તમારે કેવી રીતે રોકવાના? તો પાવર ગ્રીડ અને એનટીપીસી, આ બે શેર્સ પહેલાં તમે 15 તારીખે લઈ લો, જે ભાવ ચાલતો હોય એ ભાવે લઈ લેવાના. 30 તારીખે પાછું જે ભાવ ચાલતો હોય, માન લો કે 30 તારીખે શનિ રવિ આવતો હોય અને બજાર બંધ હોય તો પહેલી તારીખે લેવાય, એનો કોઈ હરખશોક નથી. એટલે તમે 30 તારીખ આવે એટલે બીજા 750 રૂપિયા તમારે રોકવાના. એ કયામાં રોકવાના? તો કોલ ઇન્ડિયા અને ઓએનજીસીમાં. હવે અમુક લોકોનો પ્રશ્ન થાય કે તમે એક એક શેર લો તોય તમારી કિંમત 800 ઉપર જતી રહે, તો વાંધો નહીં, 50-100 વધારે રોકવાના. એવું ગણતરી નહીં રાખવાની કે 750, 800 રોકવાના, 850 રોકવાના, પણ એક એક શેર આવે એ રીતે તમારે રોકાણ કરતા જવાનું. એટલે મહિનાના તમારી પાસે ટોટલ ચારેય કંપનીઓના એક એક શેર થઈ જશે. પછી બીજો મહિનો આવે એટલે ફરીથી પાછી એ જ તારીખ આવે એટલે બધા એક એક શેર વારા પરથી લેવાના. પહેલાં 15 તારીખ આવે એટલે એનટીપીસી અને પાવર ગ્રીડ લો, 30 તારીખ આવે એટલે કોલ ઇન્ડિયા અને ઓએનજીસી લો. ફરીથી ત્રીજો મહિનો આવે એટલે ફરીથી 15 તારીખ આવે એટલે પાછા એ શેર લઈ લો, ઓએનજીસી, અરે સોરી, એનટીપીસી અને પાવર ગ્રીડ. જે ભાવ ચાલતો હોય, આપણે એ બધું વિચારવાનું નહીં કે ઘટ્યો છે કે વધ્યો છે, જે ભાવ ચાલતો હોય એ લઈ લેવાના. 30 તારીખ આવે એટલે ફરીથી પાછા. આ રીતે તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરો, નાના રોકાણકારો અને નવા રોકાણકારો. 5 વર્ષ આ રીતે ધીમે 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 રોક્યા કરો, તમને પણ તકલીફ નહીં પડે, કારણ કે તમારી મહાબચત મૂડી થયેલી હશે. માન લો કે તમે 2000 રોકતા હોય મહિને, તો મહિનાના 2000 રૂપિયા તમારે બચત કરી અને આ રીતે બે ટુકડા કરી દેવાના અને ચાર શેર સિલેક્ટ કરી લેવાના. એ શેર્સ ઉપર જ કોન્સન્ટ્રેશન, બીજા કોઈ દુનિયા કઈ ગમે તે બાજુ જાય, આપણે જોવાનું નહીં. આપણે ધીમે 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 એ તારીખ આવે એટલે રોકી દેવાના, બસ પતી ગયું. 5 વર્ષે, 10 વર્ષે જોજો, તમારી મૂડી તમે જે રોકી હશે એ કાગળમાં તમને આઈડિયા આવી જ જશે. તમે જે ખાતું ખોલાવ્યું હશે એમાં તમને દાખલા તરીકે કોઈ પણ એપ્લિકેશનમાં તમને દેખાડશે કે ઇન્વેસ્ટેડ એમાઉન્ટ આટલી છે અને કરંટ એમાઉન્ટ આટલી છે, એટલે તમને ઓટોમેટિકલી ખ્યાલ આવી જશે કે તમારી એમાઉન્ટ કેટલી પહોંચી ગઈ. નાના રોકાણકારોએ આ ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ ધ્યાન રાખવાની, ઇન્ટ્રાડે નથી કરવાનું. નાના રોકાણકારોએ, નવા રોકાણકારોએ સેમ ડે લેવાનું, સેમ ડે વેચવાનું, આ નથી કરવાનું. કોલ પુટ ઓપ્શનથી દૂર રહેવાનું છે.
બરાબર? અને ત્રીજી વસ્તુ, લોંગ ટર્મના ઘોડા બનવાનું. એવું નહીં કે ભાઈ 6 મહિના થયા, હેડો હવે બધું ખેંચી લઈએ મૂડી, તો કોઈ નહીં આવે હાથમાં. 5 વર્ષ મિનિમમ આ રીતે પદ્ધતિસર કામકાજ કરવાનું. માની લો કે કોઈ મહિને તમારે વધારે બચત થઈ તો તમે એ પ્રમાણે નાખી દો કે ભાઈ 15 તારીખે ભાઈ તમારી પાસે 2-3 હજાર થયા છે, તો 3 હજારના એ પ્રમાણે ભાગી અને એ બે શેર જ લેવાના જે નક્કી કરેલા છે. અને પેલી બાજુના જે બે શેર છે 30 તારીખના, એ પણ તમે એ પ્રમાણેની પદ્ધતિસર તમે રોકાણ કરો. મિત્રો, આ પ્રમાણે તમે રોકાણ કરજો, અવશ્ય તમને નાના રોકાણકારો અને જે પણ છે એમને ડિવિડન્ડ યીલ્ડ, આમાંથી પાછા ડિવિડન્ડ પણ મળે. દર વર્ષે તમારા ખાતામાં પાછા આ શેરો પૈસા પણ નાખશે, એનું ડિવિડન્ડ આપે છે. તમને તો એ ખબર જ નહીં હોય કે આ ડિવિડન્ડ પણ આપે ને ગ્રોથ પણ બતાવે. એટલે કોઈ ચિંતા નહીં, ઘટાડો આવે તોય લેવાના ને વધારો જાય તોય લેવાના. જે તારીખ આવે એ તારીખે પકડી જ લેવાના. આપણે ડાયરેક્ટ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ જેમ મ્યુચ્યુઅલ ફંડવાળા કરે છે એ જ રીતે આપણે ડાયરેક્ટ સ્ટોક માર્કેટની અંદર એસઆઈપી કરવાનું. તમે કોઈ પણ સ્ટોક સિલેક્ટ કરી અને કામકાજ કરજો બોસ. મોટા લોકોને પણ આ વિનંતી છે કે તમે પણ ડાયરેક્ટ આ એસઆઈપી કરો અને ના કમાવ તો કહેજો મને. એસઆઈપી કરવાની સ્ટોક્સની અંદર ડાયરેક્ટ, મ્યુચ્યુઅલ ફંડ કરે છે એ જ પદ્ધતિ આપણે વાપરવાની. સારા સારા સ્ટોક્સ લો ને, લાર્જ કેપ સ્ટોક્સ લો, આપણે કોઈ ચકલીઓમાં પડવાનું નથી. સારા સારા બ્રાન્ડેડ શેર્સ લઈને મૂકી દો કે જે કંપનીનો ગ્રોથ આપણને દેખાઈ રહ્યો છે, આપણી નજર સામે છે, આપણી અને વિસ્તૃતમાં એ લોકો ફૂલ ફ્લેજ કામ કરી રહ્યા છે, એવી કંપનીઓમાં રોકાણ કરો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે હું સ્પેશિયલી તમારા માટે નાના રોકાણકારો અને નવા રોકાણકારો માટે આ વિડીયો બનાવવા માટે આવેલો છું અને આ વિડીયો તમારા મિત્ર સર્કલમાં શેર કરજો, જે લોકો નાના નાના રોકાણકાર છે એમના માટે ખાસ, બરાબર છે? તો મિત્રો, તમે અવશ્ય ધ્યાન રાખજો. Thank you. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.